આ દવા દારૂડિયા માટે લાવ્યો હું, દારૂડિયા પીવે તો સુધરી જાય. એમ જવા દે રસ્તામાં.
એ કનુ, ચી બાજુ પૂરા હજાયા હે?
આ ચો ઘોડા હે?
ઓ તારી, એ ઓ તારી, એ કનુ, આ ઠેલી હું વસ્તુ લાવ્યો મને દેખાતો જા.
બોલો.
ઓ તારી, આ રમતું ડોહાન હજુ તું ઓળખતો નહીં, બધાય કહી દઈશ.
લે હેડો, આપણે રસ્તામાં દેખાડું વચ્ચે.
એવું ના હોય, હેડો તાન.
એ રમતું ડોહા, આ જોઈ લો તમે આ વસ્તુ.
હા, ઓ તારી કનુ, આ તો દારૂની બાટલી હ.
હમ દારૂની બાટલી નહીં,
અલ્યા દારૂની હ.
દવાની હે. એટલે રમતું ડોહા, આ બાટલી દારૂની નહીં, આ જોઈ લો પેલા.
હા, ઓ તારી, એવું હે, બરોબર દેખાતી નહીં.
હોય વાંધા થઈ ગયા કહું.
ઓ તારી, એ કનુ, આ વસ્તુ શા માટે લઈ જઈ મને કેતો જા.
બોલો. એક આતા દારૂડિયાને પકડવાનો હોય ને, આ બાટલી એને પાવાની હે.
ઓ તારી, ના હોય એવું.
હમ હા, ગામમાં એક આતો દારૂડિયા સુધારો ખરી.
ઓ તારી, એવું.
હા
આ તારી, લે કના, આ દારૂ દવા પાતે પાતે તને ના પાઈ દે.
બોલો. ના પાવે.
લે તન દવા તારી પકડ.
રમતું ડોહા, આ દારૂડિયાને બે હાથ પકડીને દવા પીવડાવવાની તાકાત છે મારામાં.
હમ ઓહ તારી, ના હોય.
હા હા, આ બાટલીમાં જાદુ મંતર કરીને આવેલો હું,
ઓહ તારી, ઓહ તારી, એવું તો કેવું જાદુ બનતા કઈ ના તમે.
અને આ જે દારૂ પીતા હોય ને એ સુધરી જાય.
ઓહ તારી, ના હોય.
હા,
ઓહ હા,
આ દવા પીવે ને દારૂડિયા સુધરી જાય ને તો એમનું ઘર જીવન સારું ચાલે.
ના હોય કનુ, એવું.
હા
ઓહ તારી, સારું તાન કનુ, આ જે દારૂ દારૂ પીતા હોય એનો દારૂ બંધ કરાવી દેજે, બરોબર?
બોલો. હમ
મને આવતે આવતે દારૂ બધાનો બંધ થઈ જાવ જોવે, હું ઘરે જઉં છું.
હા હા, તમે જાઓ તો આવતા આવતા બંધ થઈ જાય.
આ કનુ દવા હારી લાયો, આજ એકે દારૂ દેખાતો નહીં. એક કાધા દારૂ એમ પાવે તો એમનું જીવન સુધરી જાય અને એમનું જીવન એ સારું રે. પાવે તો સારું હોય.
લખનભાઈ થેલી લઈને ચો હાર્યા?
આ દારૂડિયાની દવા લઈને ફરું. બોલો,
હારું, દવા તો હારી હે.
તમે પાડ્યો ચોય ચો આગળ?
હોવે, ખેતરમાં હેડો તા.
હા હેડો.
એટલે ડોહલા, આ કેટલું શેટું હોય?
હા,
દોઢ કિલોમીટર તો લઈને આવ્યો હોય,
એટલે તમે દવા લઈને આયા તો તમે શું કરશો ભાઈ?
પણ આટલું બધું શેટું ના હોય. દોઢ કિલોમીટર હેડીને આવ્યા, ક્યાંથી ટોટિયા દુખે હવે તો.
એટલે તમે દારૂ કરવા આયા કે આયા હો?
પણ ટોટિયા દુખે હવે તો. આ કેટલું શેટું હેડી યાર.
પાંચસો કિલોમીટર રાખવું હો.
ઓહો, આટલું બધું માર નહીં આવું ભાઈ પાછું.
તો એટલે તો દવા લઈને લ્યા ફરો તમે યાર.
પણ કેટલું શેટું તો જવાતું હશે કોઈ.
એટલે જવાય યાર, હાડો, બહુ આખું હે એ તો.
ડોહલા, ભમરિયાનું નાડું જતું રહ્યું, હવે કેટલું શેટું હોય?
સાડા ચાર કિલોમીટર બાકી હે.
સાડા ચાર કિલોમીટર?
હોવે,
એટલે પાંચસો કિલોમીટર તો કાપ્યું આપણે, હજુ સાડા ચાર કિલોમીટર હે.
હા તો સાડા ચાર કિલોમીટર રહ્યું નહીં યાર. તો
એ સારું સારું. એટલે ડોહલા કેટલું હેડાડ્યો, હવે તો પગ દુખે હે મારા.
એટલે મંદિર આ રહ્યું મંદિર યાર, શું આખું હે હવે.
મંદિર પણ કેટલું શેટું હોય, હજી તો પગ દુખે હે મારા બરાબર ના હવે તો.
હવે બરાબર ને પગ એટલે સાયકલ હારી એટલે કોકની.
એટલે સાયકલ નહીં, આ તો ડોહા અઢી લાખનું બાઈક હે ક્યાંકનું.
એટલે મેં તો કદી જોયું જ નહીં આવું.
આ લઈ જવું આપણે
મને પેલા આવડતું નહીં આ તો,
તો મને આવડતું નહીં, આવડતું હોય તો લઈ લ્યો.
મને આવડતું નહીં પેલા, કદી મેં જીવનમાં જોયું જ નહીં સાયકલ સિવાય.
તો પડતા પડતા જાઓ, બીજું શું. સારું હેડો હવે આપણે. તમે દારૂડિયા બતાવવા આવ્યા કે બાઈક બતાવવા આવ્યા હો?
એટલે દવા તો તમારી જોડે છે યાર.
તો હેડો આપણે હવે, કેટલું શેટું હોય.
હવે આ મંદિર રહ્યું ને તો બહુ આઘું હોય, લેબડા જોડે જ છે.
હારું સારું હેડો.
પેલું રહ્યું ને હમું મંદિર.
પેલું રે.
હા હેડો.
હા હેડો. ડોહલા કેટલું શેટું હોય હવે. આ ટોટે આવી ગયા મારતો હોય ને, શું કરું હવે? હું જવું પાછો ના આવે તો દવા લઈ.
એટલે આ ખેતર આવી ગયું આપણે લેબડા વાળું યાર.
કેટલું હોય?
હા રહ્યું ને યાર.
હારી એ લે હેડો તાણા.
હા હેડો તા.
વાય નહીં ખોલવા જવા દો હોયથી.
એટલે યાર વાર ખોલવા પડે યાર.
એટલે ડોહલા મારે મોડું થાય, કેટલું વાર હે હવે?
એટલે તમે તો દારૂ ખોડવા આયા, શું કરવા આયા હોય યાર?
પણ બહુ વાર થઈ ગઈ, મારે હવે ઘરે જવાનું મોડું થઈ ગયું હોય.
ના થાય યાર.
લે હેડો. એટલે ડોહલા અંદર ચેટલો શેટું લઈને આવ્યો હતું.
એટલે પેલા તો પડે છે યાર દારૂ યાર.
ચો અગર ખોડો જલ્દી.
એટલે પેલા ખેતરમાં જ પડે છે. હેડો ચોક ઢાળીએ બાળીએ.
જોઈને આવ્યો તો એમ તો કહેતો તમે યાર,
એટલે હવે નહીં આખું યાર હવે બહુ.
ચેટલું શેટું હોય.
હા રહ્યું નજીક જ છે, ચોક ઢાળિયા પડ્યો છે ખેતરમાં દારૂ.
હા ગોતો ગોતો જલ્દી હેડો. ચેટલે હે
એટલે ચોક રાડા બાડા પડે છે, જોવો લે આટલામાં ચોક.
ગોતો ને તોય અહીં ચોય પડે નહીં ને ભાઈ.
એટલે ગોતો લે, ગોતો ચોક, ગોતો આટલા.
પોણી હે નકરું અંદર, પોણી પાયેલું હોય. આવામાં તો ના ઊંઘી રહે ને.
એટલે ફોન પાયેલું છે તો ચોક પડી રહ્યો છે તો ઢાળિયા. ગોતો તો પડશે દારૂડિયા. તમે બાટલી લઈને આવ્યા હો,
બાટલી અનકા દારૂડિયાને મરવા દેવે દારૂ પી પી. આ ખોટા દવા બવા પાવાય જ નહીં.
દારૂડિયાને દારૂ જ પીવા દેવાય.
હવ
તો પછી દવા લઈને આવી.
કેટલે હલ્યા ડોહલા દારૂડિયો?
દારૂડિયા યાર, આ પડે ને યાર, આ રહ્યો.
આ દારૂડિયો નહીં, આ તો ઘઉંના ખેતરનો પાણી વાળો હોય.
એટલે ભાઈ દારૂડિયો જ છે યાર, તમે બાટલી એવડ્યા લાયા હો, દારૂડિયો જ છે, જોડે ખબર પડશે.
ના હોય દારૂડિયો, જુઓ.
એ ભાઈ દારૂડિયા
હા હા, હારી મેક તો આવે હે,
ઓય જો
મેક તો આવે હે.
બેગ તો આવે ને,
જો
ઊભા થાવ ભાઈ,
જો હા
ચોના હો.
ઓય તોહેણ આયા તા બે જણા? હા, કોને પૂછીને આયા મારા ખેતરમાં?
આ દવા પીવડાવવા માટે આવ્યા છીએ તમને દારૂની.
તોહેણ આયા કોણ કોને પૂછીને આયા? હા, આ મારા ખેતરમાં નીકળો બહાર બે જણા.
એ કાકો હોશમાં નહીં ને, અમને દવા પીવડાવી દઈએ જલ્દી એટલે હોશમાં આવી જાય.
પણ અમને પાયો કને દારૂ પૂછો તો ખરા.
દાળ
મને નોમ નહીં આલું હું, તમે જાઓ અહીં બે જણા ઉપર.
કાકા છે અડ્ડે પીને આવ્યો હો દારૂ?
જો મને અડ્ડા ને અડ્ડે ને મને નહીં ખબર,
અડ્ડો
યાર તમને કોકરે પાયેલો લાગે યાર.
ઉપર મને નહીં ખબર કીધું ને. જો તમે બે જણા હોય ખેતર ખાલી કરો મારા બે જણા સીડી પડી પકડાય હે.
અડ્ડાનો ના,
હા
એટલે પેલા અમને દારૂ પીવડાવી લઈએ, પછી કાકાને દવા દવા પીવડાવી દઈએ આપણે.
આ દવા બાટલી લાવે, બાટલી પી દો દવા.
હા, બાટલી બાટલી પીવડાવી દઈએ કાકાના.
હા હા
હટ, તું મને કોણ બાટલી પીવડાવે?
અલે આ તારી આ મેદાન વાળી
હટ, હા, લાકડી લાય.
ના હો, ના હો, ના હો, લે ના હો. અલે ડોહલા નહીં પાવી તને દવા, જા હો મરતો દારૂ પીન.
મારા હાળાઓ બે જણા ઉભા. આવ તો આજે ને બંધ નહીં કરું કે કાલે બંધ નહીં કરું, ભલે ગમે ને મને પીવડાયો. ચોવીસે કલાક ખેતરમાં પડી રહીશ, ગોમમાં પગ નહીં મેલું આજ પછી. ચંગડી જાઓ મારા ખેતર.
એટલે આ ડોહલો તો ઉપર રહીને માર ખવડાવ્યો હોય યાર. પેલા હાથમાં ના આવે તો સારું, નકર ઉપા બૈડા ની મેલ હતી તો.
યાર, તમે દવા લઈને આવ્યા હતા ને યાર.
પણ આ તો માર ખવડાવ્યું કરો યાર તમે તો.
યાર પણ તમે દવા લઈને આવ્યા તો તમે દવા તો પાઈ, દારૂ ને દારૂ બંધ કરવાનો હતો ને.
મારે કોઈને દવા નહીં પાવી હોય, એને ભલે હો મરતો દારૂ પીને. હવે તમે તમારે ઘરે ને હું મારા ઘરે.
હા
જો આવજો.
એ ડોહલા કા કરતો જીતલે?
અલ્યા એટલે અમે દવા પેલો દવા દવા લઈને આવ્યો હતો ને દારૂડિયા પાવાની, એની દવા થઈ જઈ.
હા હા, ઓહ તારી ના હોય એવું
હોય યાર, દવા થઈ જઈ તાણે એની દવા કરી નાખી દારૂ યાર.
એવું.
તાણે
ઓહ તારી જબ્બર દવા કરી.
દારૂ હવાળાને પકડવો પડશે હવે.
ઓહ તારી
દારૂ પીડાનારો ચિયો હશે
આપણા ગામમાં ચિયો હશે?
એને ગોતવો પડશે આપણે, એને પકડાવવો જ પડશે, દારૂ બંધ કરાવવો પડશે આપણે.
હા, દારૂનું એલાન કરાવવો પડશે આપણે.
હા હા, તો જ દારૂડિયા દારૂ સુધારશે, એને સુધારશે નહીં પીવાનું.
દારૂ પી ના આવે અને બૈરા અંગા ચગરે, બાપરા બૈરા શું કરે?
હમ દારૂ મજૂરી કરે કે દારૂ દારૂડિયા પૈસા આલે
હ, અને આ દારૂ રે મારા દિયોર સુધરતા નહીં, એટલે દારૂનું એલાન પીવરાવતો હશે ને પકડવો પડશે આપણે.
કરવું, એને પકડવો પડશે આપણે. હા, પકડવો તો પડશે જ.
હેડો તાન.
આપણે દારૂ પીવનારાને પકડવો પડશે
હા તે હા બરોબર, પકડવાનું.
અને પેલા દવાવાળાના સમાચારમાં પૂછવા પડશે.
સારું સારું, પૂછી લો.
બરોબર?
હા બરોબર.
તમે ઓમ જાઓ અને હું ઓમ જાઉં.
હા સારું.
હો, આવજો તાર. ઓ કના, તારા સમાચાર મળ્યા હે?
કેવો સમાચાર?
દવા હાલવા જતા પણ તમારી દવા થઈ ગઈ. ઓહ તારી,
ઓ અલ્યા, એ ડોહાના ભરોસે ના રહેવાય યાર. ઊભા બૈડાને ચોરે આ તો હાથમાં આવે નહીં તે સારું કહેવાય.
હાલવા જાઓ બહુ દવા.
હવે કોઈને દવા આલવી નહીં, હું તો જઉં મારા ઘેર.
ઓહ તારી, જાઓ તાર.
અને હવે વાપરતા જાઓ. આ એક પેલા દારૂ પીવડાવવા વાળાને પકડજો તમે ગામમાં.
હા હા, હું તો પકડીશ.
હા, તો દારૂ બંધ થાય, તમારું ગામ સુધરે એમ.
સારું, તમે જો હો.
હા.
એ હા.
ડોહા કેટલે તૈયારી કરી છે.
એટલે અમે જતા પેલા દારૂડિયા જોડે ખેતરમાં, પણ એ તો દારૂ પીને પડે ને તે ગમત જ નહીં આવે.
બરાબર.
કોઈ દારૂડિયાનું વાત ચોય પાડે તો તમે દારૂ પાવા એ.
અંધારે નેહર્યો તો ખરા, બરોબર.
હા
તો જો જોઈએ, તમે એની કોર જોતા હો.
હા, તો હું આમ ફરીને આમ.
એ ડોહા, તો ધોળમ ધોળ કરી રહ્યો હી.
હા, એટલે આ પેલો દારૂ પાણી ને ગોતવાનો યાર, તમારે ધ્યાનમાં હતો?
અમારી ધ્યાનમાં નહીં હશે તો તમને કહેશું. બરોબર?
હા બરોબર.
ડોહા, તું જા તણ.
હા, એટલે તમને તો કહેવાય નહીં યાર, દારૂ ગોતવાનું યાર.
હું તમારો નોકર હું બે.
સારું હેડો તાણ, હું મારી રીતે ગોતી લઈ નકર પછી ઘેર જઈને સુઈ જઈએ.